નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 14/02/2025 અને વાર છે મિત્રો શુક્રવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને આજે કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત મિત્રો ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદો મિત્રો અત્યારે 53,820 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો 280 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. એમસીએક્સ વાયદો મિત્રો જ્યારે ઓપન થયો હતો ત્યારે 54,330ની સારી એવી સપાટી ઓપન થયો હતો, પરંતુ જેમ જેમ મિત્રો દિવસ જતો ગયો એમ એમ એમસીએક્સ વાયદો ઘટતો ગયો અને કરંટમાં 53,820 સાથે મિત્રો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે ન્યુયોર્ક કોટન વાયદાની, તો ન્યુયોર્ક કોટન વાયદો 66.93 ડોલરે મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો 0.54 ડોલરનો મિત્રો અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે, જેમાં અડધા ડોલર ઉપરનો મિત્રો ઘટાડો છે અને 67થી હવે ફરી એકવાર મિત્રો વાયદા બજાર નીચે આવીને 66ની સપાટી પર જોવા મળી રહ્યો છે. બંને વાયદા બજારની મિત્રો સમરી કરવી હોય તો જે વાયદા બજાર છે એમાં નાનો મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ એની હજી અસર કપાસ બજાર ઉપર જોવા નહીં મળે, કારણ કે અત્યાર સુધી જે વાયદા બજારનું જે પરફોર્મન્સ હતું ખૂબ સરસ હતું, જેના કારણે જે કપાસ બજાર છે સતત અને સતત સુધરી છે. તો હવે મિત્રો આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ. તો મિત્રો ઘણા બધા સમય પછી એવું બન્યું છે કે જે કપાસની માર્કેટ છે ઓન એન એવરેજ 1450 પ્લસ ગઈ હોય અને જે ભાવ છે હવે 1500ની નજીક મિત્રો જવા લાગ્યા છે. જો આ જ રીતની મિત્રો સ્થિતિ રહી તો જે આગામી અઠવાડિયું છે એનો મિત્રો આપણે ગુરુવારથી બુધવારની વચ્ચે જે ભાવ છે બધા માર્કેટ યાર્ડોમાં ઓન એન એવરેજ 1500 રૂપિયાનો મિત્રો ક્રોસ કરી જશે. અત્યારે મિત્રો કપાસનો જે સૌથી ઊંચો ભાવ છે માણાવદરની અંદર 1580 રૂપિયા અત્યારે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસની આવકોની વાત કરીએ તો 1,20,000 ગાંસડીની મિત્રો આવકો આજે જોવા મળી શકે છે, પરંતુ એમાં નાનો મોટો વધઘટ જોવા મળી શકે છે. બાકી ઓન એન એવરેજ જે માર્કેટ છે સારી એવું છે અને માર્કેટમાં જે ભાવ છે એ પણ સ્ટાર્ટિંગ પ્રાઇસ પણ મિત્રો ઇન્ક્રીઝ થઈને 1100-1200 રૂપિયા આવી ગઈ છે. સાથે સાથે ગામડે બેઠા વાત કરીએ તો પણ 1460-70માં કપાસ ભરતા જોવા મળી રહ્યા છે. માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની વાત કરીએ તો મિત્રો 33% સેન્ટરોની અંદર જે ભાવ છે 1500 પ્લસ જોવા મળી રહ્યા છે, જ્યારે બાકીના જે 77% સેન્ટરો છે એમની અંદર કપાસના ભાવની વાત કરીએ તો મિત્રો આપણે 1050થી લઈને 1450 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના જે એવરેજ ભાવ છે એ 6932 રૂપિયા, સૌથી નીચા ભાવ 5000 રૂપિયા અને સૌથી ઊંચા ભાવ 7900 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ.